નમસ્કાર દર્શક મિત્રો જનર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે પોતાના પડતર પ્રશ્નોને લઈને આજરોજ વડોદરા જિલ્લા મૈસૂલી કર્મચારી મંડળ તથા રાજ્ય મૈસૂલી કર્મચારી મહામંડળ દ્વારા માસિયલ કરવામાં આવી રહ્યું છે એક દિવસની આ માસિએલમાં પોતાના પડતર પ્રશ્નોને લઈને મૈસૂલી કર્મચારીઓ સરકારને ફરી એક વખત અનુરોધ કરી રહી છે આ અગાઉ વડોદરા જિલ્લા કલેક્ટરને પોતાના પડતર પ્રશ્નોને લઈને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું ત્યારબાદ કાળી પટ્ટી ધારણ કરીને પોતાના પડતર પ્રશ્નોનું નિરાકરણ ન આવતા વિરોધ પણ દર્શાવવામાં આવ્યો હતો આખરે ફરી એક વખત વડોદરા જિલ્લાના મહેસૂલી કર્મચારી મંડળ તથા રાજ્ય મહેસૂલી કર્મચારી મહામંડળ દ્વારા સીએલ કરી પોતાના પડતર પ્રશ્નોને લઈને મેદાનમાં આવ્યા છે મહેસૂલી કર્મચારીઓની જિલ્લા ફેરબદલની જેટલી રજૂઆતો વિભાગ ખાતે હાલ પડતર છે તેનો નિર્ણય કરવો જોઈએ જિલ્લા ફેરબદલીની નવી અરજીઓ માટે કલેક્ટરનું એનઓસી મેળવીની પ્રથા બંધ કરી પારદર્શક રીતે જિલ્લા બદલીની અરજીઓને તે જ વર્ષમાં નિકાલ કરવાની પ્રથા અમલમાં મૂકવી જોઈએ ઉપરાંત વર્ષ બે હજાર પંદરના તમામ ક્લાર્ક સ્વવર્ગના કર્મચારીઓને પ્રમોશન આપવું જોઈએ તેમજ વર્ષ બે હજાર બારના નાયબ મામલતદારોને સિનિયોરિટી યાદી ડીમ ડેટના લાભ સાથે પ્રસિદ્ધ કરી મામલતદારના પ્રમોશન આપવા જોઈએ તેવી માંગ મહેસૂલી કર્મચારીઓ દ્વારા ઉઠી છે બ્યુરો રિપોર્ટ પર ન્યૂઝ આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો પર ન્યૂઝ સાથે અમારી ચેનલને લાઈક કરો શેર કરો સબસ્ક્રાઇબ કરો ધન્યવાદ ગુજરાત રાજ્યના જે મહેસૂલ વિભાગના અમે કર્મચારીઓ છીએ એમાં વડોદરા જિલ્લામાં જે પડતર માગણીઓને લઈને મહામંડળ જે અમારો આદેશના મુજબ આજે માસીલનો કાર્યક્રમ કરવામાં આવે છે જેમાં પડતર માગણીમાં બે હજાર જે નાયબ મામલતદાર છે એમના પ્રમોશનને સિનિયો આદિને લઈને મુદ્દો છે બીજો જે બે હજાર પંદરના જે ક્લાર્ક છે ક્લાર્ક ક્લાર્કના જે પ્રમોશન જે જિલ્લા ટ્રાન્સફરમાં સત્યાવીસ નાયબ મામલતદારની કરવામાં આવે તે રદ કરવામાં આવે અને એની સાથે જે જિલ્લાની અંદર પેલા કર્મચારીઓ પોતાના વતનમાં જવા ઈચ્છે છે એમની જિલ્લા ફેરબદલી માટેની જે અરજીઓ છે પેન્ડિંગ છે તો એ તાત્કાલિક ધોરણે કરવામાં આવે એટલે આ જે પડતર માગણીઓ છે એને લઈને મહામંડળના આદેશ મુજબ કાર્યક્રમ રાખવામાં આવે మర నా జయ కుమ వర్మార్ంత్రి వడోదరా జా కర్మచారా